અરે આજ તો વધારે થઈ ગયું ખરેખર. ઘરે જ્યાં મોઢે જાઉં પેલા કહેતો તો મને ઓછું આલજો ઓછું આલજો, તો પા પા કર્યું, એક રૂપિયો ગીધામ નહીં રાખ્યો ખરેખર. એ અને શું કાલવા હાલવા જ છે ને પૈસા લઈ લેવા છે દારૂ જોડે, બીજું શું. ચોઈ જાઉં ઘરે તો હું જાઉં છે, ખાવાય નહીં રહેવું ખરેખર. ગીધામ કોઈ ઠેકાણે રાખ્યું નહીં હવે તો. આ શું પડ્યું છે લે આવું? હા, આ કોણ વસો વસ મિલીને જતું રહ્યું છે આવું? બોલ તો બોલ. આ તો વાગે લ્યા. હવે તારથી હું બીવાતો નહીં યાર. આ શી બકુન છે આવું? બોલ કઈ યાર. યાર આ તો બોલતું નહીં. હારું આવ્યું અલગ રીતે નહીં લાગતું ખરેખર, બોલતું નહીં. પીન હું આવ્યો છું, તું પીને આવી છે અને ઘરે નહીં. અરે દડા જેવું નહીં લાગતું હાર્યું ખરેખર. મારો છોકરો રમશે દડો, કોટા વાગે છે યાર. આ તું એ યાર શી બતનું છે? લઈ જવા દીધી ઘરે, છોકરું તો રમશે હવે ખરેખર. આ તો હાથમાં કોટા વાગે છે. હેડ તાણ, આજ તો મારો છોકરો તો રમશે હો દડે.
એ મોમા મોમા મોમા, માતર આઈ, માતર આઈ, માતર આઈ.
હા, ખાસું કે?
અલ્યા થાળ ભરી ભરીને આવી રહી છે માતર.
ના ના,
તો જેવી શકલ કરો આમ ગરીબ જેવી, બે ત્રણ થાળ તો હોય જ પડ્યો. એટલે આવી હાવ નહીં કરે એમ કરો, વાટકો લઈને બેસી જો ભીખ માગવા. એવું મેં ઓમે લાવ થોડી માતર આલો એમ કહેવાનું હોય.
એવું કહેવાનું?
પ્રસાદ આલો, આ તો હકની પ્રસાદ છે, આ તો ભીખ માગવા બેઠા છો.
એવું એમ?
તો
અને ટોપરું હાલે તો ખાતો નહીં, તાર મમ્મી બલે લઈ જવાનું છે.
એટલે હોક મરતી કાળ મુઢી આખો દાડી બસ મોમી મોમી મોમી.
પછી એ ઘેર વાટ જોઈ રહી, પછી શું ખવડાવશે? ઢેખાડા તું એ
તો અમે ત્યાં તો રોજિંગ ખવડાવે છે ભીખ માજીને આવી રીતના માતર લાઈ લઈને ખત આણી.
તો બીજે ચો ખાવા જાય તાર?
ચાર દાડેથી બાજરીનો રોટલોય નહીં ભાડ્યો હોય તો માતરથી પેટ ભરું છું.
તો શેનો ખાય છે? મકાઈનો? તો બંધ થાય છે ભોણિયા.
તમે તો કોઈ બોલતો જ ના. પેલા આવતો હશે, જલ્દી આમ ગરીબ જેવું મોટું કરીને બેહો. આવી રે રસી, આવી રે રસી ભરે મને જોવા દેવો થઈ.
નહીં આવતો. આવી રહ્યો છે?
એટલે મોમા ફરીને જતો રહી શું મારો બેટો?
હા, ના ના
એટલે મન તો લાગે ફરીને જતી રહ્યો આમ થઈને.
ના ના, એ તો પેલું બાદ દર્શન કરવા જઈએ છે.
ઓય જો વાટે જવો હોય તો કદાચ
હોય એ તો ઓછા ના ત્યાં કહે છે.
આ જો ના આવે ને તો આજ પેલા કાલ મોઢી આજ હાથ ઉગલી ભૂસી રાખવાની છે ફેરથી.
હા, ના, એને પૂછી ના રખાય. એ આપણે
એ ભૂસી રાખશે અમે આપણને શું આપણે ભૂસી રાખવાની.
શું છે લે, આ તો ના આવ્યો જોઈ.
આવશે આવશે ભોણા.
એ મામા મારું બેટું પેલી મકાથી પ્રસાદ આવે રહી છે. હાથ કરજો, હાથ કરજો,
હોય હોય એ હાલો.
લાગતા થોડી પ્રસાદ આલો.
લ્યો તારી.
શું છે, શું થયું મામા, શું થયું?
અને યાર તમે
આ શું તો ભોણી આવું
તમે હાવ બે બે બિકુન હો.
એ
દડો હે યાર, રહેવા દે નહીં આટલું.
લાવ રમો થોડો.
મારા છોકરાનો હે
લે યાર, આ ચાકી લે, આ દારૂ લે કાઢો કે મોમા ચો થાય છે.
ચોટ લઈને આવેલા તું હાર્યું.
યાર.
એટલે આ ચાકી ઓથી એક તો લઈને આવ્યું છે ચોથી.
યાર પેલું યાર
એ શું છે મોમા હાર્યું? બોલ કે ભાઈ. Hello hello.
Hello hello control room
એટલે મોમા વાગે છે આ તો.
હાર્યું.
તુમે
હું એમ નહીં, હું ચાંદનો યાર એને બોલાવ તો બોલે નહીં. દડો હે
દડો હોય તો આવું ના વાગે, આવો વળી દડો હોય.
તો દડો મારા છોકરાઓને લઈ જવાનો. આગળ જો તમે
રાજુ મામા હું પકડું?
ના રે ભાઈ, માર નથી પકડાવું.
અલે તમે તો આ અરે પકડ કી. એ આ આ દારૂડી છે તો પકડીને આવતું હતું હાથમાં.
યાર, એ દારૂડિયું મત કહેજો યાર, એમ તો નહીં પીવા દે યાર.
મોમા મોમા લઈ લો મોમા, લાવજો લાવજો, અમો મેલજો.
અરે ધોચામ નહીં, ધોચામ નહીં ભોણા.
એટલે લાવ તાર મોમા તમારે મૂચા.
યાર આ તો મારા છોકરાઓ દડો ઘરે લઈ જવાનો, ઘરે લઈ જવાનો છે
આ મોમા હાથમાં ચેટલા લઈને હેડ્યું?
એ
મારા છોકરો યાર. લોહી પીએ ચાંદનો યાર.
એ મંદિરમાં ચોથે દારૂ નીકળ નીકળ ભાઈ. આ શું હેડ્યું છે મંદિરમાં?
એટલે દારૂડિયું દારૂડિયું મત કરતી, સમજાવો
મોમા એક વાત કહું, આયરો આગળ પેલા રોડીને બધી માતર લઈને જતો રહે ચોક. લે હેડો ફટાફટ વન કાઢો બહાર ને હોય બેહો આપણે. એ નેકળ લે મંદિરમાં જો પી
એ ભાઈ તું જા ભાઈ.
ચોકન.
જાય નેકળ, તારા આ બધું વસ્તુ લઈને નીકળે.
તો હું તો જતો જ રહ્યો, તમે હોય કેમ બેઠા લુખો
લે લુખો તારો નેકળ કી નેકળ.
યાર. પાટું મત દી યાર પછી.
લે આજે તો નેકળ તું નહીં નેકળ કી. શું થાય તું આયરી કાળ મોઢું હોય બેજો માતર ને ખાવા દે તો એક તો કોઈ નડી આખો દાળી.
શી ખબર
હવે ચાલુ જ ના માતર લીધા વગર તો વધી જવું જ ના આશીર્વાદ.
દાળ ઉગાડ મુએ હોય ને હોય.
એટલે માતા તો થાળ જ મેલાવું હોય હમણાં જો ખાલી.
હમણાં ભોણા પેલા માતર લઈને આવે ને એટલે માતરમાં ડાકા ડાલવા છો
ઓએ ઓએ ડાકા ડાલ આજ તો ઓમ તો ગરમ ડાલતા ને આજ તો માતર પણ ચાંદ ના આવી છે આ તો.
તળિયે ઝાપટ કરી નાખો છો હમણાં થાળ ને બાળ.
હું તો કંટાળ્યો હોય એથી. આ તો ચાંદ ના આવી છે, હું તો આ બેઠો ફોન જોવા ગયો ઘડીક વાર. શું આખો દાડ લોહી પી દો છો તમે?
ફોન ચો જોવો યાર. પેલા
તમે લોહી પી ગયા ના માતર વાળે લોહી પી ગયો
પેલા હમણાં જતા રહે ઓમ થઈને ઓમ.
તો આ ઘરે વળી ઊંઝા પેલી કાળ મોટી લોહી પી જાય આખો દાડી.
એ મોમા, એટલે હાલ તરફ પેલું કોટાળું હતું હીર્યું નહીં?
હા.
આ હમણે હતું, એટલે હાલ તરત હતું. એટલે બંચો થઈ ગયું. એટલે આ રહ્યું, આ ઓય હતું હીર્યું જ છે ને.
હોય હોય હોય.
એ મોમા, કિંમત કેટલી છે?
કેટલી?
પાંચ લાખ રૂપિયા.
અર
આ શું ખોયું છે આપણે?
એટલે ભાઈ કોટાળાની કિંમત છે કે પેલા દારૂડિયાની?
એટલે દારૂ યાર નહીં, પેલું કોટાળું હોય નતું પડ્યું એની છે. આ નહીં બતાવતું, આ રહ્યું ગોળ ગોળ, એની કિંમત છે.
હોય હોય. એવું એમ?
તો
તો તેને પકડવો પડશે હવે.
હા હા, આપણે ખજાનો ખોયો છે આ માતર મન માતરમાં તો. આજ માતરે મારા પાંચ લાખ રૂપિયા લઈ લીધા છે.
અને એ ચોદાય તો
તો તો જવાનું છે આપણે.
એ તમ દોડો લ્યા,
એટલે આ બોલે ગોડો, એટલે તો જાય છે. એટલે તું એટલે આ તો પીએ કરશે.
એ ગોડું કોને કે તું લ્યા?
લે પકડ્યો મામા, પકડ્યો પકડ્યો પકડ્યો. આ કોટાળું તો પેલા કોટાળું, આ કોટાળું તો એટલે ભલે વાત ના કોટા.
એટલે યાર પકડો ચમ તમે મને? આ માં આ માર છોકરા દાડો હે.
મારે મારે તો રૂપિયા વાળું થાવું. એટલે જાતી હતી કાળ મુઠા, તું નેકળતી હતી મોમા ખજાનો.
એટલે પાટા મત છોડ તું. એ માર છોકરા, માર છોકરા દાડો હાલ દે ને ઇજ્જતથી.
તો તાર છોકરા તો દાદા મોહન અમદાન હોય છે.
એટલે આ જાતી હતી મોમા. ઉભો ઉભો રે, આ લે તું પૈસા લે, કાલ જે નવો દોડ લઈ આવજે. હેડ ઉપર
દા
એટલે એટલે એમને
લે, હેડ ઉપર આ દસ રૂપિયા લઈ.
એટલે દસ રૂપિયાનો દાડો, એટલે દસ રૂપિયાનો નહીં.
ઓવે પેલો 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 પોચો પોચો આવે ને હીરો લાવજો દા.
આ તને આ તો વળી પોચો પોચો છે.
આ તો અમે મને વાતમાંથી દડે ને દસ રૂપિયા આવી જાય એક પોટલી. હવે દસ રૂપિયા આવી જાય ને એક પોટલી આવી જાય અમારા.
લાય તો આયરા દસ રૂપિયા
દસ રૂપિયા લાય તું દસ.
શેના દસ રૂપિયા? મારો
તો હવે ને આ ને કર
આ પાટામાં દે, આ તો મારા મહેનત ના છે.
તો. અરે વાતે નહીં કહેવા દેતા આ કાળ બુઢો.
પકડજે ભોણા મોન પકડજે.
ઉભા રહો ઘેર.
ઓને શું કહેવાય ભોણા? શેળો
શેડો હો,
શેળો
શેરો ની શેડો શેડો શેડો.
શેળો.
અરે આ આ પેલો યાર ના પાડે કે પચાસ રૂપિયા ત્રણ આવશે, દસ રૂપિયા કોઈ નહીં થાય. એટલે બોલ
એ તો પણ અમે અમાર ના જોવાનું ભાઈ, તમે જો ને હવે હોય અહીંયા
હા, અમાર ના જોવાનું, નેકર છો.
બોલ પાછો હાલ દો મને. આ
શેનો બોલ લે, શેનો બોલ?
લે દસ રૂપિયા લો,
આ કઈનું બોલ બોલ કૂટે. એટલે નેકર કીધું ઝાકી હતી.
પચાસ રૂપિયા લે પેલો, એમને એમ નહીં હાલતો. લો આ દસ રૂપિયા લો
એ તો ચાલીસ રૂપિયા તમે તમારા ભોર જો ઘરના જો.
યાર, દસ રૂપિયા લો ને મને હાલ દો યાર, બોલ મને હાલ દો. મારું છોકરું યાર ઘરે રોવે યાર.
શેનું બોલ લે?
બોલ નહીં,
યાર હું આને કહું યાર,
લે છે, લે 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 લે
આ ચો બોલ છે.
એટલે એટલે દારૂડિયા મતલબ એટલે યાર આવું ના
લે લે લે, તારો બોલ લે છે, લઈ જા લે.
નહીં જોતો.
લે તાર કીધા ભલાવું લે તારું હોય.
એ હાલ હાલ. તું યાર આઘું રે ને યાર, હું તારથી વાત કરું ભાઈ, તું આઘું રે. એ ડોહલા ઓય. લે આ દસ રૂપિયા લે ને મારે દવા આલજે મને પાછ.
ચિયો દોરો.
આ રહ્યો ને
વાત કો વાત ઉભા રે, શેટો ઉપર લે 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 લે.
એટલે પણ
દસ રૂપિયા મળી ગયા અને શેડે મળી ગયો.
હમ
લે હડો રફુ ચક્કર.
લેવડો તો.
એક દો તીન ચાર ભાગો.
અલ્યા મારા ઓળખે બે દાણા છોડ, મારો બોલે લઈને ઉડી આડ્યા અને દસ રૂપિયા લઈને ઉડી આડ્યા. પણ એ દસ રૂપિયા હાટા હું પચાસ રૂપિયા લેવ, પચાસ રૂપિયા ત્રણ ટોપલીઓ પીશું. હવે આગેવાન જોડે જવું પડે. આગેવાન આમ તો મોટા કહેતા હોય ને, હું અડધી રાતના મારા ઘરે આવીને દરવાજો ખખડાવજો આમ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો.